નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું આઠમી મેના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો હેલ્પલાઇન નંબર સેવ કરી લેજો, zero eight zero six nine six four five three five seven આ નંબર છે. તમે એના ઉપર ફોન કરી એપ્લિકેશન સંબંધિત માહિતી પૂછી શકો છો અથવા તો કોર્સ સંબંધિત ઇન્ફોર્મેશન પૂછી શકો છો. ઓકે, આ ઉપરાંત કોઈ પણ પ્રશ્ન હોય, ઓકે, તો એ પણ તમે પૂછી શકો છો. કોર્સ લઈ લીધો હોય, કંઈ પ્રશ્ન થતો હોય, કંઈ ડાઉટ હોય તો પણ તમે પૂછી શકો છો. ઓકે, બાકી વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ આ નંબર ઉપર છે, તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે. ઓકે, બાકી કોર્સની ઇન્ફોર્મેશન ત્યાંથી તમને મળી જશે. ચાલો શરૂ કરીએ હવે આજનો આઠમી મેનો કરંટ અફેરનો વિડીયો. હાલમાં જ લંગ એલાયન્સ આની સ્થાપના છે કોના દ્વારા કરવામાં આવેલી છે? તો સીઆરએસએફ દ્વારા આની સ્થાપના કરવામાં આવેલી છે. તો ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ છે સીઆરએસએફ એ લંગ એલાયન્સની સ્થાપના કરી છે. સીઆરએસએફ નું ફૂલ ફોર્મ થાય Cancer Research and Statistic Foundation, આ એનું ફૂલ ફોર્મ છે. ફેફસાના કેન્સરના છે એના રોગીઓને નિઃશુલ્ક ફેફસાની આગળની પેઢીનું આગળની પેઢીનું અનુક્રમણ કરવાનું એનું કાર્ય છે. ઓકે, તો લંગ એલાયન્સનું કાર્ય શું છે? ટૂંકમાં મફત નિઃશુલ્ક ફેફસાના કેન્સર માટેની સારવાર મળી રહે આગળની પેઢીને, એ માટેનું આખું એલાયન્સ છે. ઓકે, તો આ લંગ એલાયન્સ એ માટે શરૂ કર્યું છે સીઆરએસએફ. ખ્યાલ આવી ગયો? દર વર્ષે ભારતમાં જે લંગ કેન્સર છે એના લીધે કેટલા લોકોના મૃત્યુ થાય છે? તો છાસઠ હજારથી વધુ વધારે લોકો છે એનું આ લંગ કેન્સરના કારણે મૃત્યુ થાય છે. દર વર્ષે નવા એવા કેસ આવે છે કે જેને ફેફસાના કેન્સર થાય છે. બોતેર હજાર એવા નવા લોકો છે દર વર્ષે કે જેને ફેફસાનું કેન્સર થાય છે. એનું રીઝન કહું તમે, પોલ્યુશન. ઓકે, તમે ખાલી તમારા સિટી, માની લો કે કોઈ જે મેટ્રો સિટીમાં રહેતા હોય, જેમ કે અમદાવાદ છે, ઓકે, તો એવા મેટ્રો સિટીની અંદર તમે રહેતા હોય તો ત્યાંનું તમે એર ક્વોલિટી ચેક કરજો. ઓકે, તો એ એર ક્વોલિટી છે ને જે હોવી જોઈએ એના કરતાં ખૂબ જ વધારે હોય છે. મતલબ કે એની અંદર જે પોલ્યુટન્ટ હોય છે એનું પ્રમાણ જે પ્રમાણ હોવું જોઈએ એના કરતાં ખૂબ જ વધુ. મોટા ભાગના જે મેગા સિટી છે એમાં આ જ પ્રશ્ન છે. ઇવન હવે તો નાના નાના સિટીમાં પણ અત્યારે થોડું ઘણું વધારે પ્રમાણમાં પોલ્યુશન જોવા મળી રહ્યું છે. એનું કારણ છે કે જે વ્હીકલ એટલા બધા વધી ગયા છે, કોમર્શિયલ વ્હીકલ છે, ઓકે, સો એ બધાના કારણે પોલ્યુશનનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. ઓકે, આ ઉપરાંત પણ ફેક્ટરીઓ એટલી બધી વધી રહી છે, તો એમાંથી પણ એવા ગેસીસ એમિટ થાય છે કે જે પોલ્યુશન કરે છે એરને. ઓકે, સો ઘણા બધા ફેક્ટર છે એ એર પોલ્યુશનના. ઓકે, ચાલો એના પછી National Institute of Health America, એના ડાયરેક્ટર છે એમને યાદ રાખી લેજો, જય ભટ્ટાચાર્ય બન્યા છે. આ એક અલગ પોઈન્ટ છે, આ કરંટ અફેર સાથે સંબંધિત નથી, પણ આ લાગતો ઝૂલતો પોઈન્ટ છે, તો એને યાદ રાખી લેજો. ઓકે, અમેરિકાની જે નેશનલ હેલ્થ ઇન્સ્ટિટ્યૂટ છે એમાં નવા ડાયરેક્ટર ભારતીય મૂળના વ્યક્તિ છે જય ભટ્ટાચાર્ય. વિશ્વ થેલેસેમિયા દિવસ ક્યારે ઉજવાયેલો છે? વિશ્વ થેલેસેમિયા દિવસ છે હાલમાં જ આઠમી મે ઉજવાયેલો છે. તો આજે આઠ મે વિશ્વ થેલેસેમિયા દિવસ છે. સૌથી પહેલી વખત ઓગણીસો ચોરાણુંમાં ઉજવાયેલો છે. થીમ છે Together for Thalassemia, Uniting Communities, Priorities Patient. Okay, તો આ એની થીમ છે. હાલમાં જ વિશ્વ રેડ ક્રોસ દિવસની ઉજવણી ક્યારે થઈ? તો વિશ્વ રેડ ક્રોસ દિવસ પણ આઠમી મે ઉજવાયેલો છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. વિશ્વ Red Cross and Red Crescent દિવસ છે આઠમી મે બે હજાર પચીસે ઉજવાયેલો છે. હેનરી ડુરન્ટ છે, ઓકે, તો એમના જન્મ દિવસને વિશ્વ રેડ ક્રોસ દિવસ તરીકે ઉજવાય છે. એમનો જન્મ થયેલો આઠ મે અઢારસો અઠ્યાવીસના રોજ, તો એને આપણા દિવસ તરીકે ઉજવીએ છીએ. Keeping Humanity Alive Around the World આ એની થીમ છે. બાકી જે સંસ્થાની ઉજવણી કરે છે એનું નામ છે I C R C, International Committee of the Red Cross. Okay, સત્તર ફેબ્રુઆરી અઢારસો ને ત્રેસઠ ત્યારે આ સ્થાપના થઈ ત્યાંની અને એનું હેડક્વાર્ટર છે સ્વિટ્ઝરલેન્ડના જિનેવાની અંદર આવેલું છે. ક્લિયર? તો અહીંયા આટલું આપણે યાદ રાખીશું. હાલમાં જ ઉદ્યમિતા અને વિકાસ પર વિકાસ પર સલાહકાર પરિષદનું ગઠન છે કોના દ્વારા કરવામાં આવેલું છે? તો ઉદ્યમિતા અને વિકાસ પર એક સલાહકાર પરિષદનું જે ગઠન છે એ આઈએમએફે કર્યું છે. તો આન્સર આવશે આઈએમએફ. ઓકે, તો આઈએમએફ દ્વારા આનું ગઠન કરવામાં આવેલું છે અને માર્ચ બે હજાર પચીસમાં આનું ગઠન કરવામાં આવેલું છે, ઉદ્યમિતા અને વિકાસ પર એક સલાહકાર પરિષદનું. આમાં નટરાજ ચંદ્રશેખરન છે, ઓકે, એને આના સદસ્ય તરીકે આની અંદર એડ કર્યા છે. એ ભારતીય મૂળના વ્યક્તિ છે, ટૂંકમાં ભારતના જ વ્યક્તિ છે નટરાજ ચંદ્રશેખરન. અને ટીસીએસ સોરી ટાટા કંપની છે એના ટાટા સન્સના ચેરમેન પણ છે નટરાજ ચંદ્રશેખરન. તો એમને યાદ રાખીશું. આઈએમએફની સ્થાપના યાદ રાખીશું, ઓગણીસો ચુમ્માલીસમાં થયેલી, અને જે વર્લ્ડ બેંક છે એની સ્થાપના પણ ઓગણીસો ને ચુમ્માલીસમાં થયેલી. ઓકે, આ બે પોઈન્ટ યાદ રાખીશું. બાકી સૌથી પહેલા આઈએમએફના ડેપ્યુટી મેનેજિંગ ડાયરેક્ટર હોય તે ગીતા ગોપીનાથ છે, એના ભારતીય મૂળના છે. અને બાકી એના મેનેજિંગ ડાયરેક્ટર હોય તે કોણ છે અત્યારે? ક્રિસ્ટલિના જોર્જીવા. અને એનું હેડક્વાર્ટર છે, ઓકે, આઈએમએફનું ક્યાં છે? વોશિંગ્ટન ડીસી. ક્યાં છે? અમેરિકાની અંદર. ક્લિયર? આ બધા પોઈન્ટ યાદ રાખજો. બાંદીપુર ટાઈગર રિઝર્વ, એમાં વાઘની સંખ્યામાં ઘટાડો થયો છે, કયા રાજ્યમાં છે? બાંદીપુર ટાઈગર રિઝર્વ કર્ણાટકમાં છે. ઓકે, તો હાલમાં જ બાંદીપુર ટાઈગર રિઝર્વની અંદર વાઘની સંખ્યામાં ઘટાડો થયો છે. પહેલા એકસો ને અઠ્ઠાવન હતી અને હવે થઈ ગઈ છે કેટલી થઈ ગઈ? એકસો ચોપન થઈ ગઈ. અને અગાઉની તમે વસ્તી ગણતરી જો તો ત્યાં બે હજાર અઢારમાં ચારસો ને બોતેર વાઘ હતા અને અત્યારે ચોવીસમાં ઘટીને ત્રણસો ને ત્રાણું થઈ ગયા છે. બાંદીપુર ટાઈગર રિઝર્વ છે ત્યાં, સોરી કર્ણાટક છે ત્યાં ટોટલ પાંચ ટાઈગર રિઝર્વ છે. એક તો બાંદીપુર પોતે, ઓકે, બીજું ભદ્રા ટાઈગર રિઝર્વ, બિલીગીરી રંગાસ્વામી ટાઈગર રિઝર્વ, કાલી ટાઈગર રિઝર્વ અને નાગરહોલ ટાઈગર રિઝર્વ. તો આટલા પાંચ ટાઈગર રિઝર્વ છે, ક્યાં છે? કર્ણાટકની અંદર છે. મધ્યપ્રદેશમાં બે નવા બન્યા, એક તો બન્યો માધવ અને હજી એક બન્યો, મને નામ યાદ નથી, તમને કોઈ નામ યાદ હોય તો કોમેન્ટ કરજો. એક માધવ બન્યો હતો લેટેસ્ટ અને હજી એક હતો. ચાલો, બાસ્કેટબોલની રમતમાં એક ટીમમાં કેટલા ખેલાડી હોય? ચલો, બાસ્કેટબોલની રમત, ઓકે, આમાં એક ટીમની અંદર છે ટોટલ બાસ્કેટબોલમાં કેટલા હોય છે? પાંચ હોય છે. ઓકે, તો આન્સર આવશે પાંચ. હવે આવા ક્વેશ્ચન છે લેવાનું કારણ એ છે કે હમણાં હાઈકોર્ટની પરીક્ષા આવશે, મેઇન એક્ઝામ છે હાઈકોર્ટની, સો સ્પોર્ટ્સને લગતા કરંટની અંદર આવા બધા ક્વેશ્ચન લઈ લે કે ફલાણી ટીમમાં કેટલા ખેલાડી છે. આમ થાય એમનું gk છે ને એમાં એકાદો ક્વેશ્ચન તો હોય જ છે એવો હાઈકોર્ટની એક્ઝામમાં કે ભાઈ ફલાણામાં કેટલા ખેલાડી હોય. તો તમને અહીંયા ચાર પાંચ રમતો આપું છું અને મોટા ભાગની રમતોમાં કવર થઈ જાય કે કઈ રમતમાં કયા ખેલાડી હોય. તો સ્નૂકર છે, સ્નૂકરમાં એક જ ખેલાડી હોય, ઓકે, ટીમની અંદર પોતે સિંગલમાં જ રમવાનું હોય. પછી ટેનિસ છે અથવા તો ટેબલ ટેનિસ છે, એમાં સિંગલ અથવા તો ડબલમાં રમી શકો, એટલે એક અથવા તો બે ખેલાડી હોઈ શકે. ઓકે, પણ એનું નહીં પૂછે. હવે તમને કેવી કેવી રમતો પૂછશે, આ બે તો નહીં જ પૂછે તમને, કદાચ પૂછે તો ધ્યાન રાખવાનું સ્નૂકરમાં એક જ ખેલાડી હોય અને સામસામા બે પ્લેયર રમતા હોય. ઓકે, તો એ રીતે તમારે જે રીતે પ્રશ્ન પૂછે એ રીતે જવાબ લખવાનો. ઓકે, બીજી વસ્તુ પોલો, પોલોની અંદર એક ટીમમાં ચાર પ્લેયર હોય પોલો. પછી ફૂટસલ અથવા તો બાસ્કેટબોલ, એમાં પાંચ પ્લેયર હોય. ઓકે, આઈસ હોકી અથવા તો વોલીબોલ, આમાં છ છ પ્લેયર હોય. ઓકે, યાદ રાખતા જાજો, આઈસ હોકી અને વોલીબોલ આ બંનેમાં છ પ્લેયર હોય. ફૂટસલ ફૂટસલ અને બાસ્કેટબોલ આમાં કેટલા પ્લેયર હોય? પાંચ પ્લેયર હોય. એક ટીમની અંદર પાંચ. ઓકે, એક ટીમની અંદર કેટલા હોય? તો કે પાંચ. પછી વોટર પોલો, કબડ્ડી અને હેન્ડબોલ. વોટર પોલો, કબડ્ડી અને હેન્ડબોલ આ બંનેમાં, આ ત્રણેયની અંદર કેટલા હોય? સાત સાત પ્લેયર હોય. ઓકે, એક ટીમમાં સાત પ્લેયર. ખોખો અને બેઝબોલમાં નવ પ્લેયર હોય. હોકી, ક્રિકેટ, ફૂટબોલ આ ત્રણેયની અંદર અગિયાર પ્લેયર હોય. ઓકે, રગ્બી ફૂટબોલમાં તેર હોય અને રગ્બી ફૂટબોલ યુનિયનની અંદર પંદર હોય. આ ધ્યાન રાખજો. ઓકે, સો આ તમારું છે હાઈકોર્ટને એક્ઝામને ધ્યાનમાં રાખીને આવા બધા ક્વેશ્ચન થોડા થોડા લઉં છું gk ની સાથે સંબંધિત હોય એવા. ઓકે, તો gk કરંટ થોડુંક મિક્સ થઈ જાય એ રીતે આપણે અત્યારે થોડાક વિડીયો સેટ કરીએ બે ત્રણ દિવસ સુધી. ઓકે, તો કદાચ આમાંથી એકાદો ક્વેશ્ચન પૂછાઈ જાય તો તમને કામ લાગી જશે. ઓકે, ચાલો, હાલમાં જ કયા દેશમાંથી સૌ હાલમાં જ ભારત કયા દેશ સાથે સૌથી લાંબી બોર્ડર ધરાવે છે? તો ભારત જે દેશ સાથે સૌથી લાંબી બોર્ડર ધરાવે છે એનું નામ છે બાંગ્લાદેશ. તો આન્સર આવશે બાંગ્લાદેશ. યુદ્ધની સ્થિતિ છે, સો આવો ક્વેશ્ચન પણ પૂછી શકે કરંટ અફેરમાં કે ભાઈ કયા દેશ સાથે આ સૌથી લાંબી બોર્ડર છે? તો બાંગ્લાદેશ સાથે સૌથી લાંબી છે. સૌથી ટૂંકી કોની સાથે છે? અફઘાનિસ્તાન સાથેની બોર્ડર સૌથી ટૂંકી છે. ઓકે, તો બાંગ્લાદેશ સાથે ચાર હજાર છન્નું કિલોમીટરની બોર્ડર છે. એના પછી બીજી સૌથી મોટી બોર્ડર હોય તો ચીન સાથે છે. ઓકે, ત્રણ હજાર ચારસો અઠ્યાસી કિલોમીટરની છે. પછી પાકિસ્તાન સાથે છે, ઓકે, ત્રણ હજાર ત્રણસો ને ત્રેવીસ કિલોમીટરની. ઓકે, એના પછી વાત કરીએ તો નેપાળ સાથે પણ બોર્ડર છે આપણી. ઓકે, એની કુલ લંબાઈ સત્તરસો ને એકાવન છે. પછી મ્યાનમાર સાથેની જે બોર્ડર છે એની લંબાઈ છે સોળસો ને તેતાલીસ કિલોમીટર. અને લાસ્ટ વાત કરું તો ભૂટાન સાથે છે એ છસો નવ્વાણું છે. અફઘાનિસ્તાન સાથે માત્ર એકસો ને છ કિલોમીટરની બોર્ડર છે. ક્લિયર થઈ ગયું? ઓકે, ચાલશે. ભારત અને પાકિસ્તાનની જે બોર્ડર છે એનું નામ શું છે? તો અહીંયા તમને નામ આપ્યા છે બધી બોર્ડરોના. તો ભારત પાકિસ્તાનની બોર્ડરનું નામ છે રેડ ક્લિફ લાઇન. ઓકે, ભારત પાકિસ્તાનની જે બોર્ડર છે એનું નામ છે રેડ ક્લિફ લાઇન. ઓકે, આ વસ્તુ થઈ ગઈ. ડુરન્ડ લાઇન છે એ પાકિસ્તાન અફઘાનિસ્તાનની બોર્ડર છે. ઓકે, અને એનો થોડોક ભાગ ભારતમાં પણ છે. મેકમોહન લાઇન છે એ ભારત અને ચીનની બોર્ડર છે. ઓકે, પછી મેગ્રીનોટ લાઇન છે એ જર્મની અને ફ્રાન્સની બોર્ડર છે. હિન્ડનબર્ગ લાઇન એ જર્મની પોલેન્ડની બોર્ડર છે. મેન રહીમ લાઇન એ રશિયા ફિનલેન્ડની બોર્ડર છે. બ્લુ લાઇન એ લેબનોન ઇઝરાયલની બોર્ડર છે. ક્વેશ્ચન પૂછાઈ ગયો છે GPSC ની અંદર. ઓકે, પછી થર્ટી એટ પેરેલલ એ દક્ષિણ કોરિયા સાઉથ કોરિયાની બેઠક બોર્ડર છે. સો આ ક્વેશ્ચન પણ પૂછાઈ ગયેલો છે થર્ટી એટ પેરેલલ વાળો. અને ટ્વેન્ટી ફોર અક્ષાંશ રેખા આ ભારતનું કચ્છ અને પાકિસ્તાન, આ જે બોર્ડર છે ભારતના કચ્છની, ઓકે, અને પાકિસ્તાન સાથેની, સો એ બોર્ડરને ટ્વેન્ટી ફોર અક્ષાંશ રેખા પણ કહેવાય છે. ચાલો એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈએ. હાલમાં જ જાહેર થયેલ કેર એજ સ્ટેટ રેન્કિંગમાં કયા રાજ્યે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું? કેર એજ સ્ટેટ રેન્કિંગમાં મહારાષ્ટ્ર પ્રથમ સ્થાને છે, બીજો ક્રમ આપણા ગુજરાતનો છે. બિહારના નવા મુખ્ય ચૂંટણી કમિશનર કોણ બન્યું છે? તો વિનોદ કુમાર ગુંજી ગુંજિયાલ. ઓકે, વિનોદ કુમાર ગુંજિયાલ, તો એ ત્યાંના નવા મુખ્ય ચૂંટણી કમિશનર બનેલા છે. હાલમાં જ વિશ્વનું સૌપ્રથમ રિન્યુએબલ એનર્જીથી ચાલતું શહેર છે એ કયું બન્યું છે? તો રિન્યુએબલ એનર્જીથી ચાલતું વિશ્વનું સૌથી પહેલું શહેર અમરાવતી બનેલું છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન પૂછાઈ શકે એવો ક્વેશ્ચન છે, તો આન્સર આવશે અમરાવતી, આંધ્રપ્રદેશ. ચર્ચામાં રહેલ બાબા બેકનાથ સુરંગ છે, ઓકે, એ કયા રાજ્યમાં આવેલી છે? ઉત્તરાખંડમાં આવેલી છે. ગરિયા પૂજા ફેસ્ટિવલ હમણાં ઉજવાયેલો, ક્યાં ઉજવાયેલો? ત્રિપુરામાં ઉજવાયેલો છે. હાલમાં જ પહેલગામ હુમલા બાદ પાકિસ્તાનના ટેરર કેમ્પમાં એર સ્ટ્રાઇક કરવામાં આવેલી છે. આ મિશનનું નામ શું હતું? મારે કેવું પડે એવું નથી, બધાએ કાલે એકદમ પરફેક્ટલી ન્યૂઝ જોઈ લીધા હશે આના. ઓકે, તો ઓપરેશન સિંદૂર. ઓકે, ચલો મેં ક્વેશ્ચન લીધો તો નથી, પણ આજે ઓપરેશન સિંદૂર છે એના વિશેની માહિતી આપી હતી એ ભારતીય સેનામાંથી એક મહિલાએ આપી હતી. એ મહિલાનું નામ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. ક્વેશ્ચન આવતીકાલે હું લઈ લઈશ, પણ તમારે મને કહેવાનું છે કે જે મહિલાએ છે આની માહિતી આપી છે ઓપરેશન સિંદૂરની, ઓકે, તો એ માહિતી છે બરાબર આપનાર મહિલાનું નામ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે.
આરબીઆઈ દ્વારા પોતાની કેટલામી વર્ષગાંઠ ઉજવવામાં આવી છે? તો પોતાની નેવુંમી વર્ષગાંઠ ઉજવવામાં આવી છે આરબીઆઈ દ્વારા. ગુજરાતની સૌદાગરી બ્લોક પ્રિન્ટ છે એને જીઆઈ ટેગ મળ્યો છે, એ કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? તો આ જમાલપુરના કારીગરો તૈયાર કરે છે. ચિપ્પા સમુદાયને હેદા સમુદાય છે એ પણ આ સોદાગરી બ્લોક પ્રિન્ટ બનાવે છે. ઓકે, ડીઆરડીઓ દ્વારા નવી મિસાઇલ પરીક્ષણ રેન્જની આધારશિલા રાખવામાં આવી, કયા સ્થળે રાખવામાં આવી? આંધ્રપ્રદેશમાં. મોહમ્મદ અસીમ મલિક છે એને કયા દેશને પોતાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર તરીકે નિયુક્ત કર્યા છે? નેશનલ સિક્યુરિટી એડવાઇઝર તરીકે નિયુક્ત કર્યા છે પાકિસ્તાને મોહમ્મદ અસીમ મલિકને. ભારત અને કયા દેશ દ્વારા ઉર્જા ક્ષેત્રમાં સહયોગ વધારવા માટે કરાર કરવામાં આવ્યો છે? તો ડેનમાર્ક અને ભારતે આ કરાર કર્યા છે ઉર્જા ક્ષેત્રમાં સહયોગ માટે. વર્ષ બે હજાર પચીસના યોગ મહોત્સવનું આયોજન ભારતના કયા રાજ્યમાં કરવામાં આવશે? તો મહારાષ્ટ્રમાં કરવામાં આવશે. બેડમિન્ટન વિશ્વ મહાસંઘના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો ખુન્યિગ પટમા પટમા લિસવાડ ટ્રુફુલ, ઓકે, તે નિયુક્ત થયા છે. એન્થોની અલ્બનીસ છે એ કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા? ઓસ્ટ્રેલિયાના નવા પ્રધાનમંત્રી બન્યા છે Anthony Albanese. Okay, second term માટે ચૂંટાઈ ગયા છે. હાલમાં જ ભારતે કઈ નદી પર બનાવવામાં આવેલ બગ બગલીહાર ડેમ છે એની મદદથી પાકિસ્તાન તરફ જનારું પાણી રોક્યું છે? તો ચિનાબ નદીમાં આ જે બનાવેલો છે ડેમ બગલીહાર ડેમ, ઓકે, તો એની મદદથી પાકિસ્તાન તરફ જતું પાણી અત્યારે ભારતે રોકેલું છે. સાત વર્ષના ભારતીય મૂળના વ્યક્તિને મનેસા ઇન્ટરનેશનલમાં સામેલ કરવામાં આવેલો છે, એમનું નામ શું છે? તો વંદન પટેલ એમનું નામ છે. ભારતે કયા દેશમાં બનેલ આઈજીએલએસ મિસાઇલ સિસ્ટમને ખરીદ્યું છે? તો આઈજીએલએસ મિસાઇલ સિસ્ટમ રશિયા પાસેથી ભારતે ખરીદ્યું છે. લોરેન્સ વોંગ એ કયા હાલમાં જ એ કયા દેશના નવા પ્રધાનમંત્રી તરીકે નિયુક્ત થયા છે? તો સિંગાપોરના તે નવા પ્રધાનમંત્રી બનેલા છે. આ સાથે જ અહીંયા આઠમી મેના વિડીયોને સમાપ્ત કરીશું. મળીશું આવતીકાલે નવમી મેના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. પરીક્ષાને બે દિવસ બાકી છે, અગિયાર મે તમારી એક્ઝામ છે, સો એ પહેલાં જેટલું કવર થાય એટલો કરવાનો પ્રયત્ન છે. ઓકે, બાકી થોડીક તબિયત પણ અત્યારે ડાઉન રહે છે, છતાંય તમારી એક્ઝામ છે એટલે વિડીયો લાવવાનો પૂરો પ્રયત્ન કરું છું. ઓકે, સો કદાચ બની શકે કે હું કદાચ સારી તબિયત ના હોય તો કોઈક દિવસ વિડીયોનો ગેપ પડી શકે એકાદ બે દિવસ માટે. સો હું ડેઈલી કહું તો છું તમને, પરંતુ જ્યાં સુધી હેલ્થ સારી છે ત્યાં સુધી તમારા માટે વિડીયો બનાવતો રહીશ. સો એન્ડ સુધી કેટલા લોકો જોવે છે, અહીંથી તો ઘણા લોકો વિડીયો બંધ પણ કરી દેતા હશે, પણ એન્ડ સુધી જોતા હશે એને ખબર હશે કે વિડીયોમાં ગેપ આવ્યો છે તો શેના કારણે આવ્યો છે. બરાબર, ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.